તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે એક્ટિવા લેવા મારા કાકોને આવ્યા હતા, ટેસ્ટિંગ માટે જઈએ. હે એક્ટિવા લેવું ને
હા, એક્ટિવા લેવાનું.
તો આર્યું લેવું ને, એના માટે જઈએ ને ટેસ્ટિંગ કરવા.
હા, એ
જય માતાજી, જય માતાજી મિત્રો.
હા,
જય માતાજી રોહિતભાઈ, મજામાં?
શાંતિ. માલ લેવા આવ્યા
માલ લેવા આવ્યા પાટણ તાલુકા એજન્સી.
પાટણ તાલુકા એજન્સી, માલ લેવા આવ્યા હે. શું બાપુ કહો, શાંતિ? આવો.
તો તો કરો
કોઈ રે, મારા કાકાને એક્ટિવા લેવો તો ટેસ્ટિંગ માટે બહાર કઢાવો આવ્યું હોય તે હવે એક્ટિવા ઓટો મારતા આવીએ કે રૂની બાજુ. શું છે માહીડો? તો આપણા માહી આવે એટલે આપણે એક્ટિવા લઈને ઓટો મારતો. અરે પોસઠ હજારમાં.
આપણને ડિસ્કાઉન્ટ હોય?
હા, ડિસ્કાઉન્ટ હવે ખબર નહીં હો, હું હજી તમે નક્કી કર્યું નહીં,
આપણને કોઈ ડિસ્કાઉન્ટ હોય? હા, વજનનું કેવું છે?
હજી હાલ હવે ચલાવું જ છું, જોઈને ઓટો મારીને આવું પછી કહું.
તમે ચેક કરી પછી અમને રિવ્યુ આલો કે કેવું.
ચેક કરીને અમને કહેજો અમારે.
ફાઇનલ ઘરમાં હલાવું આવું, ઘરમાં પહેલાં ઘરમાં હલાવે ઘરમાં ખબર પડે કે કેવું એક્ટિવા. પછી આપણે હા એક્ટિવા તો મજબૂત આવે, હારીમાં ચલાવે
આપણે પેલો એક્ટિવા છે ને એ ટાઈપનું હોય એમ.
અલગ અલગ એ પિસ્તાળીસથી ચાલુ થાય.
એમાં તો ચારના ભરા ખેંચો
ચારના ભરા કે
ઘેર ખેતરો
ખેતરમાં તો ચેક નહીં કર્યું ખેતર માટે
ખેતર રોડ ઉપર જ છે, પણ આ મજબૂત છે થોડું એમ.
મજબૂત એટલે મજબૂત, જોરદાર આવે હાર્યું. તો આપણે માહીને ફોન કરીએ બરોબર, માહીને બોલાવીએ પછી આપણે મળીએ આગળ. જય માતાજી. જય માતાજી મિત્રો, માહી આવી ગયો ને આપણે ચાવી નથી એટલે આપણે મારા કાકો બે જણા અમે ઊભા રહ્યા હતા.
એ માતાજી.
તો હવે આ એક્ટિવા લઈને ઓટો મારતા આવીએ. શું કેવું? એ સિસ્ટમ તો શીખવાડવા આવ્યા તો માં હેડું ભાઈ, વિડીયો ચાલુ.
પોઈન્ટ પાડો.
એ પોઈન્ટ પાડ્યો પાડ્યો.
હવે જો આ પાર્કિંગ લખેલું આવ્યું, આ બ્રેક દબાવશો એટલે પાર્કિંગ મોડ હટી જાય.
હા, પાર્કિંગ અને ચાર્જિંગ છે ને એની અંદર
ચાર્જિંગ આવ્યું ને, વ્હાઇટ પોઈન્ટ બતાવે ચાર્જિંગ.
ફૂલ છે એમ ને?
હા, લાલ પોઈન્ટ બતાવે મતલબ એટલે આ વ્હાઇટ પોઈન્ટ એકદમ પ્લેન થઈ જાય.
હા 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 હા
આ રિયલ ત્રીજા ગેરમાં,
ગેર બદલ બદલ હા હા
આ પહેલામાં,
હાથે બદલી જાય ને.
આ બીજા બદલવા પડે, આ ત્રીજામાં.
હાથે બદલે કે આપણે બદલવા પડે? ઓકે ઓકે. આ ગેર બદલવાની સીટ છે, જોઈ લો સ્પીડની, ત્રેસઠની સ્પીડ અને આપણે ઓટો ડ્રાઈવ મારતા આવીએ તો મળીએ.
આ રહ્યું પુશ કંટ્રોલ,
હમ
કયું એ કંટ્રોલ?
આ રહ્યું જે ગાડીમાં આવે ને પુશ કંટ્રોલ, એ રહ્યું પુશ કંટ્રોલ.
હા હા, એવું
કારણ કે તમે પચાસની સ્પીડે જાઓ ને, પુશ કંટ્રોલ કરી દીધું, રેસ ઉપર હાથ લઈ લીધો એટલે પચાસની સ્પીડે હાલી જાય.
હેડી જાય, હેડી જાય.
એવું એમ ને? તો સિસ્ટમ બહુ જોરદાર, આપણે ચેક કરતા આવીએ.
મતલબ બ્રેક બ્રેક પૂરેપૂરી ખુલ્લી રાખશો તો ચાલશે, બ્રેક થોડી બી દબાઈ રાખીશ નહીં ચાલે.
હા, ઓકે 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 ઓકે. લો કા તો કાકુ ફોન પકડીને બેસી ફાવશે.
હાલ પહેલાં લઈ જાઓ, વાંધો નહીં.
જો ઓમ કરીને ઓમ પકડી રાખો હળો.
હા, લાવો લાવો. રેડી.
હા, બટન ના દબાય કો.
ઓકે.
ગયા
લેવા તો યાર.
ફોન તો આમાં પકડો.
હા, એક સેકન્ડ, એક સેકન્ડ. ચાલશે ને?
તો મિત્રો આપણે એ લે ઓમ રખાય, ઓમ ઓમ રાખો પડે, ઓમ રહો, છોડ દો.
આ તો હમણાં
તો મિત્રો અમે બે જણા ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે જોઈ લ્યો. રૂની જાઓ.
રૂની રાવ રૂની ઓટો બ્લોક
હા, આપણને યાર એક હાથે ચલાવવું ઓછું ફાવે.
ના
ના ના વાંધો નહીં. તો જેટલી હેડા એ તમને બતાવું. વીસ થઈ, એકવીસ થઈ. આ ગેર બદલું, બીજા ગેરમાં નાખી હે, આ ત્રીજા ગેરમાં નાખી હે.
બાઈક પૂછાડામાં
અને આ યાર છે જુઓ બી સ્પીડ પકડી હે. ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, પચાસ થઈ હે.
અંબાજી અંબાજી.
ખબર હે ગયા વિપુલભાઈ.
એટલા માટે બોલું કે આપણે શોપિંગની અંદર વધારે બફાળો કરવો નહીં, એટલા માટે હળવું હળવું બોલવાનું.
હા, ફોન પડાવી લીધો હતો મારો. વિડીયો સ્ટાર્ટ કર્યો એટલે ફોન પડાયો.
તમે નાખી દો, તમે નાખી મૂકો, તમને નવું લાગશે. જે કોઈ નવું લાગે તમે.
તો તો મિત્રો બધા બ્લોગરો અંદર આવી ગયા એ ઓફિસમાં, કેમ કે ગેડુજી બહુ ડેન્જર ઝોન બનાવી દીધું હતું બારે બ્લોગ બનાવી બની, એટલે અંદર બોલાયા હતા આપણને. બોલો
રહી રહીને તો આ તો કઈ રેકોર્ડિંગ વાત કરવાની તો તાર મિની બ્લોગ બનાવવાનો.
તો મિત્રો વાત પડી ગઈ છે, જોઈ લ્યો લાઇટો ચાલુ થઈ ગઈ છે શોપિંગની. તો જય માતાજી મિત્રો, આપણે વાગી જશે સાડા સાત અને સાડા સાત ને આઠ વાગી ગયા. અને આપણે ભાવ પર ફોન આવ્યો હતો કે ડિસ્કની ગાડી આવી છે, તો એન્ડોર ગાડી વચમાં પડી છે, તો આપણે ગાડી સાઈડમાં લેતા આવીએ. વચ્ચે ગાડી મેળી દીધી તો નડે એવી નહીં. તો આજે મિત્રો મેળાવ અંબાજી નીકળવાનું, જો જવાનું થાહે તો તમને અમે બતાવશું, બરોબર? અંબાજી જાય. શાંતિભાઈ, ગાડી આવી ને તો ગાડી આવી હારી અને ગાડી વચ્ચે પડી હતી, બાઈક પાછળ પડી હોય તો હું બાઈક હટેલું થોડું પાછું. હા, ઓવા એ એ મારે લઈ લઉં, બરાબર ચાલુ થઈ જાય તો પકડજો ફોન, હું સાઈડમાં લઈ લઉં, ખાલી કેમેરો રાખજો.
આ રોહિતભાઈ અમારે બુલેટ લઈને જાય છે.
ચાલ કરો યાર,
હો,
બાઈક ઉભું રહેતું નહીં હોય,
રોહિતભાઈનું બુલેટ ઊભું નથી રહેતું.
વજન વાળું મારા ગોળ.
લો, હા,
હવે આપણે ગાડી લઈ લઈએ. તો ભાઈએ મોબાઈલ પકડ્યો તો
thank you.
શાંતિ ભાઈ લો, હું ગાડી સાઈડમાં લઈ લઉં. હા, બધું વચ્ચે મેલીને ગયા તો હટાવવું તો પડશે. તો ગાડી આવી રેતની એટલે હડામડી થયું. આમ તો શું કે બસ વળી આટલે કંઈક થઈ ગયું. તો મિત્રો ગાડી આપણે સાઈડમાં કરી દીધી છે, હવે મારી દઈએ હેન્ડ બ્રેક, બરોબર. તો જય માતાજી મિત્રો, ઉભો રે ગયા. તો જય માતાજી મિત્રો, અમે પોપટસંઘને બધા તૈયાર થઈ જાય, ફૂંકો મારે પોપટસંઘ જોઈ લો, ગાડી સાફ કરે. તો આપણે અંબાજી જવું નહીં, પણ ખાલી જેટલે જવરાય એટલે જઈએ, એવું કેવું?
અમે અંબાજી નહીં જતા, અમે સાપી જઈએ.
એટલે જેટલે જવરાય એટલે ને.
સાપી
તો સરવાણતા ના ચલાવાય તો છોકરું કેવા બે જાય છે ચડે.
તો જુઓ આ પણ આવી ગયા છે. ચી ગાડીમાં બેહો?
ખબર નહીં અર્જુન ચો
અર્જુન અર્જુન આગળ ભાઈ.
ચો હવે અર્જુન ને બધું
તો આમાં જોઈ લો.
એ અમાર જગ્યા જગ્યા બી
હા, તો મિત્રો આપણે હવે હેડે આવીએ. આ રંજીત હેડ મારા બાઇકમાં બેસી જા, મજા આવશે.
બાઇકમાં ઠંડુ નહીં આવું મારે.
સિદ્ધપુર જઈને પાછા આવે, જેટલે જવાના ને એટલે જઈને પાછા આવવાનું હોય.
ઠંડુ ચલે ચલે
હું સિદ્ધપુર જઈને પાછા હું આગળ
બરોબર પૂછું ખાલી બોલે
પૂછવા ના હોય હોય તો રાજા. તો મિત્રો હું બાઇક લઈ લઉં, કેમ કે મને ગાડીમાં બેસવાની ઈચ્છા નહીં કે આપણે બાઇક પડી જુઓ, બાઇક લઈને જઈએ. ખાલી મોબાઈલના પેલા ચાના તોથી લાવી દે ખાલી બે આપણે થેલીઓ મેળવા.
શું ગાડીમાં અંદર મિલો લે, ગાડી અંદર મિલ લેતા હું.
મોબાઈલને પલળે બલડે તો હતો ના કેમ લઈ આવું લે. તો આપણે મોબાઈલ માટે કદાચ વરસાદ હોય રસ્તામાં તો પલળી જઈએ, એના માટે આપણે મોબાઈલ ના પલળે એના માટે લઈ લઈએ કોઈ કવર.
બાઇકમાં કંટાળી જા લે.
તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. આપણે જબલા લાવી દીધા, એ મોબાઈલ ના પલળે હોય લે તું લઈ લે, એવું કરવું તો યાર તું પહેલાં બોલે ને, હવે મને એકલો મેલે આવા ભાઈબંધો આવ.
બાઇકમાં નહીં આપવું મારે.
તો મિત્રો એ તો નાહી ગયો, હું એકલો હું, કશું વાંધો નહીં, અકેલા જિંદાબાદ. તો આપણે નીકળીએ હવે, તો આગળ બતાવશું, બને છે બ્લોગમાં. મિત્રો આપણે પેટ્રોલ નખાવા આવ્યા હતા, પેટ્રોલ નખાઈ દીધું હવે. અને હવે આપણે પેલા બધા બહાર ગાડીઓ લઈને આવે, હું એકલો જ છું ખાલી બાઇક લઈને. જો જટીયા બટિયા ઊભા થઈ જાય તો હવે નીકળે તો આપણે મળીએ અને આગળ થઈ જાય તો વાંધો નહીં, આપણે એંસી એંસી ઉપર જાવું નહીં કેમ કે બાઇક છે, તો જેટલે જાવ એટલે બતાવીશું. તો બના રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા ખડીજા રસ્તા. આમ તો આપણે જવાનું હતું વચ્ચે રસ્તે ડેરથી વળી જવાનું હતું, એથી બધા જ્યાં છે. હું તો ડાયરેક્ટ આવ્યો ખડીજા રસ્તા થઈ અને પછી જ આવ્યો. તો હવે એરા મળે નહીં મળતા ના ભરા શું ટકા તમને જેટલા સુધી હું જઉં એટલા સુધી તમે બતાવ્યું. તો બને બ્લોગમાં. ખડીજા રસ્તા પહોંચી જાય, જોઈ લ્યો. તો મિત્રો આપણા કાકોશી ચોકડી પહોંચી જઈએ અને પેલા હજી દેખાણા નહીં, જો આયા આપણે હેડાઈ જઈએ, જો મળશે એકદમ બતાવજો. બાકી તો એકલા આવીએ ચટિયા બટિયા બધું આમ જોવો હજુ થઈ ગયું. બાઇક લઈને આવ્યો, વરસાદ ના નડે તો સારું એમ.
જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાપી અને આ સાપીનો પુલ છે જે બધા પગપાળા યાત્રા આપણે બધા હેડી વળીને જ હેડી, એટલે આપણે વળીને જ જઈએ. અને આપણે લાગતા ભૂત જેવા, બરોબર? જોઈ લ્યો બાર બાર મારા. તો સાપી પહોંચ્યો, હજી પેલા દેખાણા નહીં. વખત દેખાય તો મળશું ને, અને નહીં દેખાય તો આપણે એકલા તો છીએ જ. હેડે જાવ હળવે હળવે. કટકો કટકો બ્લોગ લેયો, કેમ કે એકલો હોય એટલે. જય માતાજી મિત્રો, ગોળા પહોંચી ગયો, પણ તમે જુઓ ટ્રાફિક ફૂલ છે. અને ભાઈ મળ્યા હતા કે આગળ મારે જબરજસ્ત પોલીસ વાળા, બરોબર? આપણે
જવા જેવું છે નહીં આગળ.
હા,
બિચારા કંટાળ્યા હે. એના કારણે બહુ તકલીફ પડે આગળ.
અને બહુ તકલીફ છે, એટલે અમે આગળ ગયા હતા નહીં, આટલે પાછા વાળીએ. અને જોઈ લ્યો ટ્રાફિક ફૂલ છે એટલે એના લીધે એટલે આટલે પાછા. તું ચમ આટલે બેહી રહ્યો?
અરે હવે જવું મારા ભાઈ, એવું કરું.
ના જવાય એટલે આગળ કોઈ ના, એટલે બ્લોગ છે બ્લોગ. આયા આયા બેઠો તો આપણે નહીં જવું. હવે આથી પાછા વળીએ. હવે ભૂપત ને બધા લાઈનમાં હોય તો એવન પાછા જ વાળવા, નહીં આગળ જવા દેવા. હું બાઇક લઈને પેલો નીકળી ગયો હતો. તો મળીએ આપણે આગળ. જય માતાજી.
ઉપરથી.